સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હત્યાનો પ્રયાસ અને હત્યા કરતા અચકાતા ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલા ધાસ્તીપુરા ખાન સાહેબના ડેરા ખાતે પાણીની લાઈનને લઈને થયેલા ઝઘડામાં એક યુવાની ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. તો હત્યા કરી હત્યારાઓ ભાગી છૂટ્યા હતા. સુરતમાં અસામરિક તત્વો સાથે લોકો પણ જાણે ગુનાખોરી તરફ જ આગળ વધી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે ઘણા સમયથી સામાન્ય ઝઘડાઓમાં જીવલેણ હુમલાઓ સાથે હત્યા સહિતની ઘટનાઓ બની રહી છે. ત્યારે લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. વાત એમ છે કે લાલગેટ પોલીસ મથકની હદમાં આવેલા ધાસ્તીપુરા ખાન સાહેબનું ભાઠું ખાતે પાણીની લાઈન બાબતે ઝઘડો થતા 27 વર્ષીય અફઝલ પટેલ નામના યુવાન પર શહેજાદ મોમીન અને એઝાદ મોમીન નામના હત્યારાઓ ચપ્પુના ઘા ઝીકી દેતા અફઝલ પટેલનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું હતું. તો હત્યા કરી શહેજાદ મોમીન અને એઝાદ મોમીન ભાગી છૂટ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હા, તો પાણીની લાઈન જેવી નજીવી બાબતે એક યુવાની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરાઈ હોય, જેને લઈને આખા વિસ્તારમાં હાલ ચકચાર મચી જવા પામી છે. તો હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, G news.